ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનથી ચારધામ યાત્રા સ્થગિત, હિમાચલમાં પણ પરિસ્થિતિ ગંભીર.
ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનથી ચારધામ યાત્રા સ્થગિત, હિમાચલમાં પણ પરિસ્થિતિ ગંભીર. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદને કારણે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ઉત્તરાખંડના અનેક વિસ્તારમાં સતત વરસાદ અને ભૂસ્ખલનના કારણે રસ્તાઓ અવરોધાયા છે અને અનેક ગામોનો સંપર્ક તૂટી ગયો છે. ખાસ કરીને ચારધામ યાત્રા માર્ગો પર ભૂસ્ખલનની ઘટનાઓ વધતા તંત્રએ યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખી આજ માટે ચારધામ યાત્રા સ્થગિત કરી છે. યાત્રાળુઓને સલામત સ્થળે રોકાવા અને તંત્રના સૂચનોનું પાલન કરવા જણાવાયું છે. હિમાચલ પ્રદેશમાં પણ ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યું છે અને અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તાઓ તૂટી પડ્યા છે, વાહન વ્યવહાર ઠપ થયો છે અને સ્થાનિક લોકો અને પ્રવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી ચાલુ છે અને એનડીઆરએફ સહિત સ્થાનિક પ્રશાસન સતત એલર્ટ પર છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ઝારખંડ, ઓડિશા, બિહાર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ રાજ્યના લોકોને તંત્ર દ્વારા આગાહી મુજબ સાવચેતી રાખવા અને જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. ખાસ કરી નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે જવા માટે સૂચવાયું છે. આ ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં સામાન્ય જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તંત્ર દ્વારા સતત મોનિટરિંગ અને રાહત કામગીરી ચાલી રહી છે. લોકોમાં ભય અને ચિંતાનો માહોલ છે, પરંતુ તંત્રએ લોકોને આશ્વાસન આપ્યું છે કે તમામ શક્ય મદદ અને સુરક્ષા ઉપાય લેવામાં આવી રહ્યા છે.